તો નમસ્કાર મિત્રો, અત્યારે ભાઈ અમે જઈ રહ્યા છીએ સંતરામપુર તાલુકાના ચાત કાબેલી ગામમાં. ત્યાં બે બહેનો રહે છે અનાથ, એમનું આગળ પાછળ કોઈ છે નહીં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. બસ ત્યાંનું લોકેશન તમને બતાવીશ ને અમારા કિશોરભાઈ પાછળ આવી રહ્યા છે સામાનની કીટ લઈને. તો પૂરો વિડીયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કાકા અમને લેવા માટે આવી ગયા છે, કેમ કે આ તો ભાઈ જંગલ જેવો વિસ્તાર છે, જંગલમાંથી જવાનું છે ભાઈ. આ રસ્તો છે આ ગામનો ભાઈ. તો કાકા હજુ કેટલું દૂર છે ઘર? સામે હે ને? તો મિત્રો સામે ઘર છે બરાબર. એ જગ્યા પર પહોંચીશું અમે લોકો અને તમને ત્યાંની નાના નાના છોકરીઓ બે છે કેવી હાલતમાં ગુજરાન ચલાવે છે તમને બતાવીશું. તો સુધી વિડીયોમાં બન્યા રહેજો. મારા કિશોરભાઈને એવા અજયભાઈ કેવા ભાઈ આવી રહ્યા છે જો સામાન્ય કીટ લઈને. તો નમસ્કાર મિત્રો, ભાઈ હું આ પહોંચી ગયો આ લોકેશન પર. તમે જોઈ શકો છો મિત્રો, આ બે બહેનો છે. બહેનોને આગળ પાછળ કોઈ છે નહીં. પિતા ત્રણ વર્ષ થયા અવસાન થયા અને મમ્મીએ ભાઈ બીજું મેરેજ કર્યું છે. તો આ બે બહેનો જોઈ શકો છો, એ કહે છે કે મમ્મીએ આવે આવી જ આવા જ ઘરમાં ભાઈ આ ચોમાસું કાઢ્યું છે. ચોમાસું ચાલી રહ્યું છે મિત્રો. તમને ખબર પડે કે ભાઈ માતા પિતાનો પ્રેમ નહીં મળતો ને તો આવી હાલત થાય છે. તમારા રાકેશભાઈનો જે તમને ખબર છે કે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવું ને ગામે ગામે ભાઈ મારી કીટ જેનું આગળ પાછળ ના હોય ત્યાં મારી કીટની સામાન. તો આ લોકેશન જોઈ શકો છો મિત્રો, આવી હાલતમાં રહેવું એટલે બહુ જ ખરાબ પરિસ્થિતિ કહેવાય. આ એક બેન આઠમા ધોરણમાં ભણે છે, એક બેન બારમા ધોરણમાં ભણે છે. કહે છે કે આવી હાલત થયા પછી અમારા કાકાને ત્યાં રહીને અમે ગુજરાન ચલાવીએ છીએ. તો આ વિડીયો જેટલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી બનીને આવો સેવાનો લાભ બધાને મળી શકે. જય માતાજી.